ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિવસને લઈને વડોદરા શહેરમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો જોડાયા હતા. વડોદરા શહેરના અટલાદરા બીએપીએસ સંસ્થા દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિને ભવ્ય અને દિવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી આ રેલી ચોત્રીસ કિલોમીટરના અંતરની હતી, જે છાણી ખાતેથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને શહેરના મોટા ભાગના વિસ્તારોમાં આ રેલી ફરી હતી. આ દરમિયાન સ્વામિનારાયણ ભગવાનના જય જયકારના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સ્વામિનારાયણ મંદિર વડોદરા અને અન્ય શહેરોમાં પણ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, ત્યારે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સાથે જ આ રેલીમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ રેલી પશ્ચિમ વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ ખાતે આવી હતી, ત્યારે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે તેમજ વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા કોઠારી સ્વામીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ પ્રતિમા પર ફૂલહાર પણ અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે જ રેલીમાં જોડાયેલા તમામ સ્વામિનારાયણ ભક્તો માટે લસ્સીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
કઈ કહેવાનો तुम्हाला बघत राजा.
સ્વામિનારાયણના બસો ને ચુમ્માલીસમાં પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આજે સમગ્ર શહેરની અંદર શોભાયાત્રા નીકળી છે. એકસો ને બાવીસ જેટલા બાઇક પર યુવકો છે, એકસો ને બાવીસ જેટલા સ્કૂટી એક્ટિવાની અંદર યુવતીઓ છે. એ બધા ભગવાન સ્વામિનારાયણનું વધાવવા માટે બધા એ નીકળ્યા છે. તો આજે ખાસ આ વિસ્તારની અંદર રાજેશભાઈ આયરે, શ્રીરંગ આયરે એ પોતે આ પ્રમાણે વધાવવા માટે આવ્યા છે. એમના માટે પ્રાર્થના કરીએ કે ખૂબ પ્રગતિ થાય, ખૂબ સારામાં સારા કાર્ય એમના દ્વારા થાય, એ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના.
આજે ખૂબ તમે જોઈ રહ્યા છો, સમગ્ર વડોદરા શહેરની અંદર સંસ્કારી નગરી, ધર્મની નગરી, અને એમાં પણ જ્યારે તમે જુઓ બસો ચુમ્માલીસમો જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે અને આખા વડોદરા શહેરની અંદર આપણે જોઈએ કે કોઠારી સ્વામી અને સમગ્ર અમારા ભક્તિ સ્વામી આખા વડોદરા શહેરની અંદર સ્વામિનારાયણની જે આજે રેલી સ્વરૂપે ઘરે આખા વિસ્તારોમાં ફરી રહ્યા. આજે અમે ખૂબ નસીબદાર છે કે ઝાંસી રાણી સર્કલથી થઈને અમારા સમગ્ર ગોરવા ગોત્રી વિસ્તારની અંદર આજે એ પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે એમનું ખૂબ કોટી કોટી વંદન કરીને આજે એમને સ્વાગત કરવામાં આવ્યું છે. તો ભગવાન સ્વામિનારાયણ બધાને જ મનોકામના પૂર્ણ કરે તેવી સાથે આજના આ બસો ચુમ્માલીસના આ પ્રગોટ પ્રાગટ્ય દિન નિમિત્તે સર્વે ભક્તોને ખૂબ ખૂબ વંદન અને સ્વામિનારાયણ ભગવાનને કોટી કોટી વંદન.